ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાયનું આજના અમારા ખૂબ જ ખૂબ જ ખૂબ જ સ્પેશિયલ વ્લોગમાં અને અમારી ચેનલમાં. સ્પેશિયલ વ્લોગ એટલે છે કે તમે જ્યારે અમારો પહેલો વ્લોગ જોશો ત્યારે તમને આઈડિયા આવી જ ગયો હશે કે બિંદુને એડમિટ કરવાની વાત છે. તો અત્યારે જો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, બાપાને પગે લાગી લીધું છે, બધું કરી લીધું છે. હવે મંદિરે જઈને પગે લાગીને સીધા જાશું હોસ્પિટલે. એટલે હોસ્પિટલેથી ફોન અહીં આવી ગયો કે ક્યારે આવો છો? કીધું આવીએ 8, 8:30 સુધીમાં. તો કે ઓકે, કાંઈ વાંધો નહીં, આવો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, મહાદેવ બધાને.
મહાદેવ મહાદેવ. મામી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ.
જો મમ્મીને આજે થોડાક નર્વસ લાગે છે, થોડુંક ઓલું થાય ને?
થાય તો ખરું જ ને, છે.
કાંઈ વાંધો નહીં, થાય થાય, ઉપાધિ નથી કરવાની, બધું થઈ જાય.
હા, એ તો માતાજી આપણા પગે લાગીને આમ આગળ એને કરવાનું, કાંઈ ન થાય, સરસ બધું સારું થઈ જશે.
બસ. અને જો અત્યારે બિંદુ કહે કે થોડોક ચા પી લઉં કીએ, ઘી ને એવું નાખીને. Good morning.
Good morning.
Mom to be. હે, મોમ ટુ બી.
યસ, હા, નારિયેળનું પાણી.
હા, શ્રીફળનું પાણી ને પ્રસાદી.
ચાલો.
કેમ આમ?
થોડુંક નર્વસનેસ લાગે છે.
અરે ઉપાધિ કર્મા, ઉપાધિ કર્મા.
થોડુંક લાગે ને કે.
હા, થોડુંક લાગે, તારી વાત બરાબર છે. કાંઈ વાંધો નહીં, બધું થઈ જશે.
બધું થઈ જશે.
હા, ચાલો.
ચાલો.
જો આવી ગયા બહુચરાજી માના મંદિરે દર્શન કરવા. જય બહુચરાજી માં. જો પહોંચી ગયા હોસ્પિટલ. મેડમ ધીરે ધીરે ધીરે. હાય બિંદુ.
હાય. કેવું લાગે, આમ રોજ આવતા હોય ને તો આમ ખાલી રેગ્યુલર ચેકઅપ માટે આવતા હોય. આજે આવ્યા ને તો આજે કંઈક અલગ વસ્તુ લઈને આમ જવાનું એમ એવું થાય.
અલગ લાગે ને? રોજ દહીં જવાનું, આજ લઈ જવાનું હે.
લઈને જવાનું, લઈને જવાનું.
હા, એ તો પણ એ પછી એની સામે આની કઈ ઓલી નું કહેવાય ને એમ. ચાલો, હવે થોડીક ફોર્માલિટીઝ ને બધું છે એ પૂરું કરી દે પછી વાત. બરાબર ને? જો બિંદુને અત્યારે લઈ ગયા છે જનરલ ચેકઅપ કરવા માટે. ડૉક્ટરને આવવાની હજી વાર છે, પણ સિસ્ટરને એ લોકો કહે કે રૂટીન ચેકઅપ કરી લે થોડું ઘણું, તો એમને ડિલિવરી પહેલાં જે કાંઈ પ્રોસિજર આવતી હોય એ બધી કરવા લઈ ગયા છે લેબર રૂમમાં. એટલે હું બહાર વેઇટ કરતો હતો અને ત્યાં આવી ગયા છે. જો, જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning. થોડીક થોડીક નીંદર.
એ તો તારું મોઢું જોઈને લાગે, આંખું નથી દેખાતી આમાં.
પણ રાતે કેટલા મોડા હતા, તમે ગયા તે પછી અમે સુતા.
અમે તો ગયા ને તો બિંદુને અમે ઘરે પહોંચ્યા ને તો બિંદુ કે ઊંઘ નથી આવતી કે. મેં કીધું તું છાનું મુની આજે તો હુઈ જ જઈ જાય, હું મજા આવે કે ન આવે કીધું.
હુઈ ગઈ હતી.
હા, પછી તો હુઈ ગઈ.
કે આગલી રાત્રે નીંદર ન જ આવે.
નકર મેં કીધું આખી રાત જાગશે મને એવું લાગતું હતું.
ના ના, પછી હુઈ ગઈ હતી, વાંધો.
સારું કહેવાય.
તું તો તરત હુઈ ગયો હઈશ.
હે?
તું તો.
ના ના, મને થોડીક ઓલું થતું હતું કાલે તો.
મેં તો આજે મેં કીધું તરત હુઈ જવાનું મેં કીધું.
અમે કે વાત કેવો તો સુઈ જવાનું.
પણ ના, સારું, એકાદાની ઊંઘ પૂરી હોય ને તો આમ વાંધો ન આવે.
હા, તો છે ને મજા આવે, બીજું કાંઈ નહીં.
આ તો મને તો સવાર સવારમાં લાગે કે મારે સવારમાં ઉઠવાનું આવે એટલે મારા મોતિયા મળી જાય.
એનું હોય જ સવારનું ફિક્સ હોય.
પછી થોડીક વારમાં કોટો એકદમ આમ મોટી મોટી આવડી આવડી ઘોડ જેવી થઈ જાય.
હા.
મોટી મોટી ખોડ છે.
હવે જો અત્યારે રાહ જોઈ છે, હમણાં બિંદુ આવે ને એટલે પછી વાત કરાવી બિંદુ સાથે. હજી તો બિંદુ અત્યારે ગઈ એટલે તો આમ કેવું કેવું ફીલ થાય હે ખુશી, ભલે અત્યારે રૂટીન ચેકઅપ હે તોય એને એમ.
નર્વસ ફીલ થતું હોય છે.
હવે આ એક બિંદુનો છેલ્લો બ્લોગ છે, સરખી રીતનું બોલીએ પછી ઓછું બોલવાનું થાય છે.
હા,
હા, કાંઈ નહીં, થઈ જશે બધું સરસ.
જોઈએ હવે.
હા,
મેન્ટલી પ્રિપેર છે ને એટલે વાંધો નહીં આવે.
એ તો પ્રિપેર થઈ જાય એમ નહીં, પછી બોલવાનું ઓછું થઈ જાય બ્લોગમાં.
આજથી તો તમને આજે તો જે બી થાય ને ઈચ એન્ડ એવરી ડિટેલ તમને જાણવા મળી જશે, બરાબર ને?
યસ, બધું જ.
જો બિંદુનું રૂટીન ચેકઅપ થઈ ગયું છે, જનરલ ચેકઅપ, અને આવી ગયા છે મેડમ બહાર. શું કીધું ડૉક્ટરે? એટલે મતલબ સોરી, સ્ટાફે.
ડૉક્ટર હજી આવ્યા જ નથી. કાંઈ checkup
Everything is good, ચકાચક.
ચકાચક.
હવાર હવારમાં આનું હાલતું નથી કઈ.
હે
હવાર હવારમાં તારું હાલતું નથી.
આ જમીન અમારે
કેમ? અરે આજે થોડુંક પરિસ્થિતિ જેવી છે. જો રંજીબેન આવી ગયા છે.
આવી ગયો, આવું ઘરે તે આવું જ જોઈએ ને, લે હકાઈ ન થઈ ઘરે ઘરે.
આવું જ પડે ને તો. આંખો કેમ લાલ થઈ ગઈ? આંખો હે તમે ને પપ્પા બાજી નહીં વખત શું આંખું લાલ થઈ ગયું એનું?
અરે બહુ બાઈ છે, અમે તો બાઈ છે ભાઈ છે.
હા જો બે પંચાયત.
નવા કપડાં પહેરીને આવ્યા.
મને કે નવા કપડા હું ચાચી બનવાની હું.
હા, નવા પહેરીને જવું છે.
હા બરાબર, સાચી જ વાત લે. વળી ચેકઅપ થઈ ગયું છે ને હવે બ્લડ લઈને ગયા છે સેમ્પલ, એટલે હવે રિપોર્ટ આવે પછી. જોકે એ નોર્મલ જ આવશે, કારણ કે બાકી કોઈ તકલીફ છે નહીં, બધું કમ્પ્લીટ છે કહી દીધું અત્યારે સિસ્ટરે. એટલે બસ let see what is happen in happen. જો અત્યારે ગયો તો બ્લડ રિઝર્વ કરાવવા, એટલે હોસ્પિટલેથી મને એમ કીધું એ કે એક કામ કરો કે તમે આ બ્લડના સેમ્પલ ખરા ને બિંદિયાના, એ કે બ્લડ રિઝર્વ કરાવી આવો, કે જેથી કરીને ક્યારેક કેવું થાય કે કદાચ માની લ્યો એન મોમેન્ટ ઉપર સિઝેરન આવે કે નોર્મલ આવે કે કાંઈ પણ આવે ને એન મોમેન્ટ ઉપર બ્લડ વધારે પડતું લોસ થઈ જાય તો ઇમરજન્સીમાં મળે ન મળે બ્લડ, એટલે કે એના કરતાં આપણે એડવાન્સમાં રિઝર્વ કરાવી દો તો સારું પડે. તો હું ને આશીષ બે જણા ગયા હતા બ્લડ રિઝર્વ કરાવવા, એટલે હવે થોડી ઘણી બ્લડ રિઝર્વ કરાવીને પછી હું ઘરે આવ્યો. મેં કીધું થોડી ઘણી વસ્તુ લઈ જવાની છે, ભૂલાઈ ગઈ હતી, તો એ લઈ જાઓ. અને કીધું પછી મેં કીધું અહીંયાથી બહાર નીકળવાનું ન રહીએ, એટલે આ રીતનું છે. તો કીધું હાલો, કીધું કરાવતા આવી. એટલે ચારેક દિવસ સુધી ત્યાંથી કીધું કે ચારેક દિવસ સુધી વાંધો નહીં, અમે રિઝર્વ રાખીએ એમ, તમારે જરૂર પડે તો, ન પડે તો પછી કાંઈ નહીં એમ. કીધું કાંઈ વાંધો નહીં, કરી દો, હાલો કીધું. જો બિંદુને વોક કરવાનું ચાલુ કરાવી દીધું છે અને અત્યારે જરાક રેસ્ટ લેવા બેઠી.
અચ્છા, હા હા, ના ના.
શું થયું?
હજી તો એ વાર લાગશે.
હે?
જમી હોય તો જમી લ્યો તમ તાર.
દુખે.
ઓલું વાગ્યું ને કા? અને જો અહીંયા મંડલી સજાઈ ગઈ સામે.
હિંમત આપી અમે.
હિંમત આવો, વાજા પેટી ઘટે છે બાકી હામ હામે. જય સ્વામિનારાયણ.
થઈ જશે.
હમ.
વોક તો
વોક કરવાનું કે.
એટલે ઓલું ઇન્જેક્શન આપ્યું હોય લેબરનું, એટલે થોડુંક વધારે પેઇન થાય એટલે. ઓકે.
જલ્દી આવી જાઓ બાબુ.
હા, જો તો જલ્દી જલ્દી હાલવું પડે, હળી કાઢવું.
દોડવાનું ન હોય કે તારે તો વાતું જ આવી હોય.
ભાઈ એ બોલી એવું એટલે.
જે થતું હોય એ જ થતું હોય.
પ્રોસિજર ફોલો કરના ચાહીએ. હે, બરાબર ને?
હા.
તો વાંધો નહીં.
તમે જમી આવો ઘરે.
માર નથી જમવું.
કેવા લાગે કાજુ કતરી જ ખાઈ છે ખુશી, એ ત્યાં સુધી નહીં ખાય કાંઈ.
ખુશી એ માગી એ અને કેવી કાજુ કતરી જોઈ તારે?
સિલ્વર વરખ વાળી.
ચાંદી કે બરખે વાલા.
હવે બે હારે જ ખાઈશું, ઈ જમવું છે જ નહીં આપણે એવું કરશું તો.
હવ જમાઈ બમાઈ થોડું હવે.
સિલ્વર કાજુ કતરી ખાઈ છે.
કેવલ પણ તારે પૂરી નહીં પડે.
હે, ના ના, થઈ જશે.
થઈ જાય.
થઈ જશે, નહીં વાંધો. હે, અત્યારે નહીં ભાવે, અત્યારે તો ન ભાવે.
અત્યારે નહીં.
હું હમણાં ઘરે ગયો ને તો ઘરે બધાય વસ્તુ લેવા ગયો હતો, તો અહીંયા બેઠા બેઠા રાશિ જોતા હતા કે આજે કઈ રાશિ આવશે ને બાળક કેવું આવશે ને બધું.
કઈ ના હોય. હરખ કોને ન હોય, બધાયને હરખ એટલો હોય હવે.
હોય જ ને. બિંદુનો પણ આમ કેમ આમ અને પાછું એક આજે હતું બિંદુ, એમાં એવું હતું કે આજે જન્મેલ બાળક હે ને એ ગુસ્સાવાળું આવશે.
બાપા ગુસ્સાવાળા હે એટલે આવે ને, સાચી વાત.
તમારે જેમ.
એમ. હા, ના ના, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કરી લે, વોક કરી લ્યો. હાલો, હું બહાર વેઇટ કરું છું, કાંઈ કામ હોય તો હાકલ પાડજે, તરત ભાગતો ભાગતો આવીશ. હો ને?
ના તમ તારે તારું કાંઈ કામ.
એમ તો તું હો એટલે અમારે કાંઈ એમ ઉપાધિ નથી. તું હો, બે રંજી હે, ઓલી બાજુ કોમલબેન સ્વયં હે, અને હજી હમણાં થોડીક વાર પછી ઓલો આવી જશે એક્ઝામ આપીને, જાનુ જાનુ.
હરખના આંસુ આવી ગયા છે કેવલને.
આવી જ જાય ને.
આવી જાય. કોંગ્રેચ્યુલેશન્સ, ફાઇનલી પપ્પા બની ગયા હે. વેઇટ કરે હવે. દાદાને કોંગ્રેચ્યુલેશન્સ.
અત્યારે
લ્યો દાદા, દાદા.
Thank you, thank you ભાઈ.
દાદા ને દાદીને ને બધાયને. હા.
બધા અત્યારે રોવે. ફાઇનલી
ખોટું બોલવાનું
કોઈ માનતું નથી.
વાંધો નથી. હા.
આટલું જલ્દી હે?
એ વાત સાચી.
ના, સરસ.
સરસ લ્યો.
ગુડ ન્યૂઝ આવી ગયા છે.
ને બે હેલ્થી હે.
બે.
એકદમ.
કેવલ નહીં બોલે અત્યારે એના બ્લોગમાં ભલે.
નથી
અત્યારે નહીં.
હા.
કંટ્રોલ નથી થાય એમ.
એ અમારી વાત, અમે હિન્દમાં અમે બોલ લઈશું.
હા, એ વાત સાચી છે.
કાંઈ વાંધો નહીં, લ્યો બહાર પડી ગયું ને.
હવ.
સરસ, બસ.
હા.
ફાઇનલી ડિલિવરી કરીને લેબર રૂમમાંથી બિંદુજી બહાર આવી ગયા છે. કેવું ફીલ થાય છે? મસ્ત ને? જો હજી ઘોડિયું ખાલી છે, ગયા છે ઓલું લઈ. હા. હા. અને આ જો બધા હવે એકદમ રિલેક્સ થઈ ગયા. દાદા તો જો આમ ખૂણા ઊંચું થઈને જોવું પડે, મોબાઈલમાં લાગી રહ્યા છે બધાને રિપ્લાય દેવામાં. આ બાજુ ફોન ચાલુ છે. આ એક કાકા, યંગર કાકા એક.
અત્યારે નો, હા એમ. હુઈ જાય.
હુઈ જા બિંદુ, હાલો બધા કી હાલો હુઈ જા.
લાંબા પગ કરી બેહે ને ત્યારે લાંબા પગ કરી બેહવાનું.
આટી ચડાવીને પછી હુવાનું.
હે શું? હા, હવે બોલો છો.
ના, એમ કહું છું બેસાય નહીં જાજી વાર, હવે તો સુઈ જાય એમ.
હમ હમ.
અને પલોઠી નહીં વારવાની, લાંબા પગ કરીને બેસવાનું એમ.
ના, એ તો જે છે એ છે, હવે તમને ખબર હોય એટલે મોટા કીએ સાચું જ કહેતા હોય ને એમ.
કેવું પડે, એને છોકરીને ન ખબર હોય.
સાચી વાત.
એટલે જ બેઠી હોય, બાથરૂમ પછી જાઉં.
હા.
પછી હુઈ જજો હો.
ચાલો ગાઈસ, હવે શું કરવાનું આપણે મમ્મી? એ તો બધું અત્યારે શું કરવાનું? ને જો અહીંયા બિંદુ માટે ઘરેથી આવી ગયો છે મસ્ત મજાનો ગરમા ગરમ શીરો અને એની ઉપર
ચા.
સેવની સેવ, ગરમા ગરમ શીરો ને એની ઉપર સેવ એમ. જો બાબુડિયાના શું માસી, આ માસી નહીં, બા, બા થઈ ગયા બધાય, બા હે લાગત.
હે હા, ઈથી મોટા બાર જો અહીંયા બેઠા બધાય બાદ છે લાઈનમાં લાગત, ખાલી એક અહીંયા સિવાય.
આ છે
નાની ભાવે?
ભૂખ લાગી ભાવે નહીં બિચારીને.
ના ના, પૂછવાય નથી દેતા. ઓહો હો હો, બાબુના ભાઈ આવી ગયા છે.
કાલે જો નાનું નાનું બાબુ. જો.
હે?
નાનું નાનું બાબુ
ઊભા તાર જેવું છે રોલા. હે? દેખાય કાના?
જો.
જોઈ બાબુ? 2.75.
ના ના, 2.75.
એ તો અત્યારે એવું છે ને કા?
હે દેવું,
એ તો ખોટું કાકા.
એ તો ભૂલી ગઈ હતી, કાંટા સેલ નીકળી ગયો તો.
એ રવિ, તને કે 3.5, પછી હમણાં કોનો ફોન આવ્યો તો કે 3 કિલો કીધું હજી હવે
કાના જોયું?
એ દેવું.
ક્યાં ની કાના જાની યાદ કરતી
હે?
કામ મોઢું જ નથી ખોલતો.
હતી તો કાના બલૂન્સ નો મળે ભાઈ કે ઓય ઓય.
ક્યાં ની યાદ કરતી હતી કાના તને? કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ રીલ ઉતારી લઈશું.
લે.
જો ડિલિવરીને એ તો બધું વ્યવસ્થિત રીતે પતી ગયું, પણ અચાનક બેબીએ ફીડિંગ લેવાનું બંધ કરી દીધું. તો હું ગયો તો ઘરે અને આશીષ નહોતો, અને પાછળથી ફોન આવ્યો એ કે બીજી કે NICUમાં બતાવવા જવું પડશે લઈને. તો અત્યારે જસ્ટ હું, મમ્મી, આશીષને ખુશી, અમે ચાર જણા આવ્યા. તો કીધું હાલો બતાવી આવી. તો ખુશી ને મમ્મીને એ લોકો ગયા છે અંદર ને હું ને આશીષભાઈ વેઇટ કરી.
અમે વેઇટ કરી, ડૉક્ટરને ફોન થઈ ગયો, ડૉક્ટર સરે ફોન કરી દીધો હતો કે કાલે લઈ આવો કે અહીંયા. હવે જોઈ હું અંદર કીએ છે.
હા,
કાંઈ ઈસે નહીં, નખરા હે કોરોના બધા અત્યારની જનરેશનનું.
હવે હા, અત્યારે જો ત્યાં રોવાનો અવાજ આવે જ છે.
ત્યારે હું કીએ થોડું કીધું, ડૉક્ટર સરને ફોન નહીં કરી દીધો.
હા
પહેલાં નીચે ચેકઅપ કર્યું, પછી અત્યારે અહીંયા NICUમાં લઈ આવ્યા, પછી લઈ ગયા હે. આમ ક્યારના બે બહાર વેઇટ કરી, અંદર બધાને કોઈને બીજાને જવા કે બે જણા આવો અંદર, એકને જ કહેતા હતા પણ બે ગયા.
હા હા, એ કહે કે બચ્ચાની મધર. મધર તો નથી કીધું, મધર તો સૂતા છે કીધું. અત્યારે જી હે આ ચાર હે જેને બોલાવો હોય એને કા.
હા હા, વળી કે જી હોય ગયા, જોઈ વેઇટ કરી, કાંઈ બધું all well and good.
વળી કહે કે આ તો કાંઈ વાંધો નહીં રહ્યો કીએ. હા, Good થઈ જાય બધું શાંતિથી તો સારું એમ.
હું પછી જઈશ. હા.
જો બેબીને લઈને આવી ગયા છીએ હોસ્પિટલ પાછા, અને ડૉક્ટર્સને એને પૂછ્યું તો ડૉક્ટર્સે એને એ લોકોએ કીધું, એ કહે કે બીજી કોઈ તકલીફ નથી કે થોડુંક જે દૂધ પીવડાવતા હતા ને એમાં થોડીક પ્રોબ્લેમ હતો. એ મેથડ એ કહે કે એવી રીતના નહીં, આ મેથડથી, આ સ્પેસિફિક આ મેથડથી તમારે પીવડાવવાનું કે, એટલે એ કહે કે સરસ રીતે પી લેશે. અને એ કહે કે થોડોક ધમારો, એ કહે કે આમ વાહો ધમારો એનો.
એટલે કે ઓડકારા નહોતું ખાધું એણે, કે જ્યારથી ડિલિવરી કરીને બહાર આવ્યો ને તો ત્યારથી એણે ઓડકારો, એક સિંગલ ઓડકાર નહોતો ખાધો. એટલે એના લીધે થોડીક તકલીફ પડતી હતી. એટલે પછી ડૉક્ટરે, અહીંયા સિસ્ટર હતા એક, એમણે કીધું કે જો આવી રીતે એમ કરીને બેબીને ઊંધું કર્યું અને વાહા ઉપર કર્યું, ધમારવાનું ચાલુ, ત્રણ ચાર ધમાર્યો ને ત્યાં તો આમ રોવાનું ચાલુ ને પછી તો ચપાચપ ચપાચપ બધું દૂધ પી લીધું. હે બિંદુ?
હે, એ તો હવે મને ખબર નથી ને પીધું કે નથી પીધું.
એમ નહીં, પણ પીધું એટલે એમ ધમારવાનું કીધું છે બેબીને.
તો હું તો ધમારતી હતી, બેઠી ને ત્યારે હું ધબા મારતી હતી પાછળ, તો મમ્મી કહે કે એવું ન કરે, એવું ન કરે. એટલે મેં કીધું એમાં બીવાનું ન હોય કે.
ના, પછી મેં તો જો આમ એવા ખંભા ઉપર આમ
ઓલા સિસ્ટર શું કહે ખબર? એ કહે કે આ બધા ન્યૂબોર્ન હોય ને કે નફટ જાજા હોય એ કહે કે, એટલે તમે કહે ને થોડુંક એ કહે કે આકરા રહી હોય કે, એટલે કે મસ્ત કે દૂધે પીવા મળશે ને ઓડકારા ખાવા મળશે ને બધું.
હું એમ જ કહેતા હતી કે
પણ આવ્યું તો એનું ઊઠ્યું જ નથી સારું.
હા, એ જ કીધું, એ કે હું હું જ કરશે, નકર તો કે આને એટલું જ જોઈએ છે.
એ કે આમ પપલાવાય નહીં કે.
હા.
કે હો, એ કે આમ ધબા મારો કે. પછી મેં તો આમ ઉડાયું ને ઓલા દૂધ પીવડે ને પછી માર્યા તો હો એવો ઓટકાર આવ્યો ને એને. મેં તો હવે બરાબર છે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે ઊંઘી જવાનું.
ઊંઘી જવાનું.
હજી તો એમ તો કીધું છે, એટલે ડૉક્ટર્સે અત્યારે અમને એવું કીધું કે તમે છે ને ખાસ ધ્યાન રાખજો કે 2-2 કલાકે એને મિલ્ક આપવાનું જ છે. 30 ml કીધું કે 30 ml તો મિનિમમ, એનાથી ઉપર જશે તો વાંધો નહીં, પણ એનાથી નીચે તો નહીં જ એમ. અને થોડી ઘણી વોમિટ કરે તો કે થોડાક પ્રિકોશન્સ કીધા છે એમણે કે ભાઈ વોમિટ થાય તો નાકમાં કે એમ એની વોમિટ જવા નહીં દેવાની ને એ રીતનું બધું. એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે હવે અત્યારે હું, મમ્મી અને બિંદુના મમ્મી અમે ત્રણ જણા છીએ, એટલે 2-2 કલાકે ભૂલા વગર પીવડાવવાનું છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં કીધું.
અત્યારે હાથમાં આવ્યું મારા બાબુ.
હે?
અત્યારે હાથમાં આવ્યું.
હા હો, બાબુ અત્યારે હાથમાં આવ્યું જો બિંદુના. બિંદુ હવે કે
ઇતની ખુશી.
એક મિનિટ ઊભી રહે, બેડ ખસેડી આવે. હા.
એ સુતાઈ.
હા.
ઇતની ખુશી, ઇતની ખુશી.
જબરદસ્ત ને?
હા, તો હવે તો એ જ ને. તો ખબર જ હતી, તો આવવાની જ હતી, પણ આ તો હું થોડુંક સવારે આમ ઓલું થઈ ગયું હતું.
કાંઈ વાંધો નહીં. હવે બીજું કાંઈ? અને એક વસ્તુ કે બધા જેટલા વ્યુઅર્સ છે બધાએ ખૂબ જ સારી સારી કમેન્ટ કરી હતી, બધાએ બિંદુને બેસ્ટ ઓફ લક કીધું હતું અને એ રીતનું બધાએ વિશ કર્યું હતું. એ માટે તમારા બધાયનો ખરેખર દિલથી ખૂબ જ આભાર. અને અત્યારે બિંદુની તબિયત ને બેબીની તબિયત એ ખૂબ જ મસ્ત છે, એટલે ઉપાધિ જેવું એમ કોઈ થોડીક વાર અત્યારે NICUમાં લઈ ગયા ત્યારે તકલીફ થઈ હતી, પણ હવે બીજી કોઈ ઓમ તકલીફ નથી. એટલે ડૉક્ટરે કહી દીધું, એટલે હવે હાઈસ્કારો વળ્યો કે ના હવે બરાબર છે એમ. અને એના સારી સારી વિશેષ માટે દરેકે દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
રાતના વાગી ગયા છે 2 અને હજી જો વાંય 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 કરીને ચાલુ કર્યું. હે, ભૂખ લાગી છે એટલે ઉઠાડવાનું તો કીધું.
ભૂખ લાગી છે.
જો આ બાજુ દાદી, નીચે નાની, બધા ગોઠવાઈ ગયા.
લાવો તો ઓશીકો ઉપર રાખીએ.
હે,
એ ઓશીકા ઉપર રાખીને અહીંયા હુવડાવો.
ઓશિકા ઉપર ને?
ઉપર જ હુવડાવું મમ્મી, ઉપર વહી જતું હોય.
અહીંયા.
હા, બસ પણ બસ. જો બિંદુ.
અત્યાર સુધી ખાવાની નહોતી ખબર પડતી, હવે ભૂખ લાગી તો રોવા આવે છે.
અલ્યો.
હા,
પેલું હું તો પછી ના ઊભું ના એથી દીધી તો તું અહીં ભાઈ
હાલો હવે ખવડાવીને હુઈ જાશું ને? હે, ખવડાવીને હુઈ જાશું ને હવે?
હા, હવે હુઈ જાવ.
ઓશીકા ઉપર રાખવાનું કીધું એને હુવડાવવાનું. એટલે અસલ હાથ કર્યો તમારે ઉપર.
સારું ચાલો, તો બસ જો આજના બ્લોગમાં આટલું જ હતું. મળશું પાછા કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જોડાયેલા રહેજો. હજી તો આગળ આગળ હવે આ બેબીનું બોર્ન થઈ ગયું છે તો ઘણી બધી વસ્તુઓ એના રિલેટેડના બ્લોગ આવશે અને તમને બહુ મજા આવશે. તો મળશું પાછા કાલે.
એક બે દિવસમાં અમે ફેસે રિવીલ કરી દઈશું.
હે, હા, ફેસ રિવીલ કરી દઈશું. પછી ફેસ રિવીલ કરીને ખાસ તમારે છે ને વોટિંગ કરવાનું છે કે બિંદુ જેવો છે કે કેવલ જેવું છે.
અને નામકરણ મેં નામે સજેસ્ટ કરવાનું છે તમારે.
હા, ઘણું બધું આવશે.
ઘણું બધું આવશે છે.
આજે ખરેખર હાલત થાક જેવી એવી લાગી છે કે વાત જવા દ્યો, તાવ ચડી ગયો ને બધું થઈ ગયું છે, એટલે હવે કીધું બસ. સારું ચાલો.